જય સ્વામી મિત્રો, તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ, સમય રાત્રિના દસ વાગ્યા છે. આપ જોઈ શકો છો, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે વરસાદ જોરદાર પડી રહ્યો છે, આપ જોઈ શકો છો, કડાકા ભડાકા સાથે. સમય નવ ને પિસ્તાલીસ મિનિટ. સરસ મજાના નાસ્તો કરવા માટે આવી ગયા છે, જોઈ શકો છો. રોજ નાસ્તો કરવા માટે આવી જાય.
જય સ્વામિનારાયણ. હાલો તૈયાર થઈ ગયા, દુધાળા જવાનું સસ્તો હો હરાજમાં.
હા, આમંત્રણ હતું.
હા, હા,
આજનું હરાજ છે છવ્વીસ તારીખનું.
એટલે જવાનું છે હરાજમાં.
ક્યાં ગામ છે?
દુધાળા હોય ક્યાં લ્યો બીજે.
કોનું હરાજ છે?
દુધાળા બાપાના દીકરાનું હરાજ છે.
હા હા.
ભાવેશનો ફોન આવ્યો તો એના મોટા દીકરાનો કે આવજો ફઈ જરૂર ને જરૂર, મેં આવશું.
હા હા,
એટલે દુધાળા જવાનું તૈયાર થઈ ગયા છે. એ હવે નીકળીએ એટલી જ વાર છે. નાળિયેરી કા બગીચા સંતરા. અમે જઈ રહ્યા છે દુધાળા. લેમન કા બગીચા, લેમન. और बारिश का मौसम. વરસાદ આવ્યો છે, વરસાદ.
બધા હિન્દી વાળા થઈ ગયા છે.
વરસાદ આવ્યો છે, વરસાદ. જય સ્વામિનારાયણ. હાલો તૈયાર થઈ ગયા, દુધાળા જવાનું સસ્તો હો હરાજમાં.
હા, આમંત્રણ હતું.
હા, હા,
આજનું હરાજ છે છવ્વીસ તારીખનું.
એટલે જવાનું છે હરાજમાં.
ક્યાં ગામ છે?
દુધાળા હોય ક્યાં લ્યો બીજે.
કોનું હરાજ છે?
દુધાળા બાપાના દીકરાનું હરાજ છે.
હા હા.
ભાવેશનો ફોન આવ્યો તો એના મોટા દીકરાનો કે આવજો ફઈ જરૂર ને જરૂર, મેં આવશું.
હા હા,
એટલે દુધાળા જવાનું તૈયાર થઈ ગયા છે. એ હવે નીકળીએ એટલી જ વાર છે. નાળિયેરી કા બગીચા સંતરા. અમે જઈ રહ્યા છે દુધાળા. લેમન કા બગીચા, લેમન.
વરસાદ આવ્યો છે, વરસાદ
બધા હિન્દી વાળા થઈ ગયા છે.
વરસાદ આવ્યો છે, વરસાદ. અમારા દાદાના દીકરાનું શ્રાદ્ધ છે.
હા,
હમ જય સ્વામિનારાયણ. કેમ છે પટેલ?
અરે વાહ, હા હો,
સારું છે ને? તબિયત પાણી કેમ?
બસ રેડી હો. આપણે ભાઈ બધા રેડી, આપણે કઈ વાંધો નથી.
શું કરે ભાણિયા ભાણી કયું? બહુ સારું. આવજો ચલાલા, આવો તો આટો મારવા.
હા.
શ્રાદ્ધમાં માણસો જમી રહેવા જમવા બેહવા આવ્યા છે. કેમ છે? જય સ્વામિનારાયણ. અહીંયા મારા ભત્રીજા પીરસવામાં લાગી ગયા છે ભાઈ બધા. દાદાના દીકરાની ઘરે શ્રાદ્ધ છે તો મારા ભત્રીજા પીરસવામાં લાગી ગયા છે અને વરસાદ પણ ચાલુ છે.
કાકી તમે બી આવો, મારા કાકા એકલા.
હું ભાવ સારું સારું છે ને? હા. શું કરે અમદાવાદમાં બધા હેતલ ને ઈ?
આ બાજુ બધી ઓલે ઓલી વાસણ લઈ ને એ પછી બેન ફોટો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ હાલો, ઓલી ઓલી કરવી યાદ આવતા નહીં નહીં, આમ યાદ આવે એટલે ગાડું લઈને પણ આ.
જય. જો અહીંયા મારી ભાભીઓ ભત્રીજીઓ બધા જમવા બેસી ગયા છે. આ મારા બેનના ભાણિયાના ઘરના છે. કેમ છે?
સારું છે જો. કોણ છે?
અમારી ભત્રીજી છે.
કોણ છે?
હું સૌ
છે.
પેલા થાળી જમતા હોય ને ત્યારે બનાવે.
આ અમારા ભત્રીજા બહુ બે ગયું બે જો, એક અમદાવાદ છે, એક નાગપુર છે. અને આ ભત્રીજાઓ તો આપણે જઈ દુધાળા આવી તઈ મળે. આ મારી બેન ઉભા રહી ગયા. જમણવાર ચાલુ છે ભાઈ. આ મારા માસી અને મારા ભાભી જમવા બેસી ગયા છે. પણ કેમ છે? સારું છે ને?
બહુ સારું. ખાધા પછી સારું.
ખાધા પછી ખાધા પછી સારું રે. આ મારા ભાઈનું શ્રાદ્ધ છે, દાદાના દીકરાનું.
જો ભાઈ ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. એવું છે? કયું ગામ છે કંદોનું? એવું છે? ઠીક ઠીક, કઈ હું મોટી રોટલી, એક રોટલીના કેટલા દસ પંદર ટુકડા થઈ જાય. આવ્યા છે દુધાળા, આપ જોઈ શકો છો. ફાસરિયાવાળા ભાઈ બરોબર છે. આજે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર શરૂઆત થઈ છે આજ. દુધાળા આવ્યા છે, આપ જોઈ શકો છો. બધી હાથમાં. જય સ્વામિનારાયણ. હાલતો પૂજ્ય માતા.
હાલો બાલુ હાલો, અમારે મહેમાન છે. એક અંદર એવું લાગે ને વચ્ચે લાઈન કરી નાખજો. હા, પરચિતમ ગોવિંદભાઈ થોડાક તમે
જય સ્વામિનારાયણ બાપા.
જય સ્વામી. તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો?
અમારા ગામમાં છે થોડોક તરફાળો સારો પડ્યો ને.
અમારે હારો પડ્યો તો તમારે ઓછો વરસાદ, આજ તમારો વારો આવી જાય.
હા, આજ અમારો વારો આવી જાય.
જો વાદળા જાયમાં છે,
હા.
આજ આવી જાય સો ટકા.
હાલો વણો વણો વણો, બહુ સરસ કરશો હો. હમણાં સોડો વીસ ભાખરી આપણે. તેજસની ભાખરી તેજસ ખાય. હે, તારી ભાખરી તાર ખાવાની. અરે વાહ, જો તો કેવી સરસ ગોળ કરી. કરો હજી વણો, મોટી મોટી બને. સ્વામિનારાયણ બોલ. પપ્પાને કે ભાખરી બનાવી કે બતા.
અરે વાહ.